আমি আইতাচি আলি বাবা দৰবাৰ তৰা খাৰ અરે બડા ગો આ બેડા એમ બડે ખાલી ખરી થા આરે ભાઈ જા ન કર તો યુ કે કી ઓ અરે ભાઈ અમને ડોક્ટર ના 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 અમે સિસ્ટર કે ક્યુ સે ડોક્ટર આજા ડાક ડા ગોયિન જા કે રયો ને ઓય હે ભારી તોય ને મેં એકા ફેરા